નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Local Gujarat ન્યૂઝમાં. ગુજરાતના પળે પળના તાજા અને મહત્વના સમાચાર સૌથી પહેલાં જોવા માટે ચેનલને લાઇક અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં મિત્રો, જેથી કરીને અમારા આવનારા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. ધન્યવાદ મિત્રો. તો સૌથી આગળના સમાચાર તરફ જોઈએ તો મિત્રો, રાજ્ય સરકારની ખેડૂતો માટે 300 કરોડની સહાય. હા મિત્રો, રાજ્યમાં વરસેલા ભારે વરસાદના પગલે ખેડૂતોને નુકસાન ભોગવવાનો વારો આવ્યો છે, ત્યારે આવી પરિસ્થિતિને જોતા સરકાર દ્વારા એક મહત્વનો નિર્ણય લેવામાં આવ્યો છે, જેમાં જમીન ધોવાણની કિસ્સામાં ખેડૂતોને સહાયની ચૂકવણી કરવામાં આવશે. ત્યારે મુખ્યમંત્રીની સૂચનાથી રાઘવજી પટેલ જમીન ધોવાણની જાતે માહિતી મેળવશે. સૌરાષ્ટ્રમાં પડેલા ભારે વરસાદથી ખેડૂતોને પાક નુકસાનીનું વળતર ચૂકવવામાં આવશે. વરસાદને લઈને મોટી આગાહી મિત્રો. આગળ જોઈએ તો વરસાદને લઈ હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીએ જણાવ્યું છે કે 1થી 3 ઇંચ સુધી વરસાદ વરસી શકે છે. 22થી 30 ઓક્ટોબર સુધીમાં બંગાળની ખાડીમાં એક લો પ્રેશર બની શકે છે. 22 તારીખ પછી ગુજરાતમાં સારો વરસાદ પડશે મિત્રો. તો અંબાલાલ પટેલ અનુસાર આવનારા 3 દિવસમાં ઉત્તર ગુજરાતના ઘણા ભાગોમાં અને મધ્ય ગુજરાતના ભાગોમાં હળવોથી ભારે વરસાદ પડી શકે છે મિત્રો. હાલ રાજ્યમાં આગામી 7 દિવસ મધ્યમ વરસાદની આગાહી છે મિત્રો. cm bhupendra Patel સરકારની મોટી જાહેરાત મિત્રો. તો આગળના સમાચાર તરફ જોઈએ તો અંત્યોદય અને બીપીએલ પરિવારો માટે મોટો નિર્ણય લેવાયો. આવનારી જન્માષ્ટમી સારી રીતે ઉજવી શકે એ માટે આ પરિવારોને રાહત દરે વધારાની ખાંડ અને ખાદ્ય તેલ વિતરણ કરાશે. અન્ન નાગરિક પુરવઠા મંત્રી કુંવરજી બાવળિયાએ આ જાણકારી આપી હતી. એનએફએસએ 2013 હેઠળ સમાવિષ્ટ કુટુંબોને ગુણવત્તાયુક્ત ખાદ્યતેલ અને બીપીએલ તેમજ અંત્યોદય કુટુંબોને મળવાપાત્ર જથ્થા ઉપરાંત વધારાની 1 કિગ્રા ખાંડ મળશે મિત્રો. એ પછીના મોટા સમાચાર જોઈએ તો ગુજરાતના ખેડૂતોની આવક બીજા રાજ્યો કરતાં ઓછી છે મિત્રો. ખેડૂતોની આવકની બમણી કરવાની વાતો વચ્ચે વાસ્તવિકતા અલગ છે. ખાસ કરીને ગુજરાતના ખેડૂતોની આવક ઘણી ઓછી છે. મેઘાલય, હરિયાણા જેવા રાજ્યો કરતાં ગુજરાતના ખેડૂતોની વાર્ષિક આવક ઓછી છે. કૃષિ મંત્રાલયે લોકસભામાં આ વાતનો સ્વીકાર કર્યો છે મિત્રો. ગુજરાતના ખેડૂતોની આવકની દ્રષ્ટિએ દેશમાં 11મા ક્રમે છે. ઉપર ફોટામાં અન્ય રાજ્યોની આવક જોઈ શકાય છે. ગુજરાતના ખેડૂતોની માસિક આવક 12,600 રૂપિયા છે મિત્રો. તે પછીના મહત્વના સમાચાર જોઈએ તો આગળ રત્ન કલાકારો માટે ચિંતાજનકના સમાચારો મિત્રો. હાલ મિત્રો, હીરાના કારીગરો માટે ચિંતાજનક સમાચારો સામે આવી રહ્યા છે. લેબગ્રોન હીરાની માંગ વધતા શહેરના 60,000 કારીગરો બેરોજગાર થવાનું જોખમ તોળાઈ રહ્યું છે મિત્રો. એક વર્ષમાં કુદરતી હીરાની કિંમત 23% તૂટી છે. લેબગ્રોન ડાયમંડની માંગ કરતાં તેનું ઉત્પાદન વધી ગયું છે, જેની અસર હીરા બજાર પર પડી છે. અમદાવાદમાં બાપુનગરના 400 કારખાનામાં 60% કારીગરોને કામ મળી રહ્યું છે. ગુજરાતમાં 23 લાખ અને અમદાવાદમાં અંદાજે 60,000 કારીગર છે મિત્રો.